નમસ્કાર મિત્રો, આજે આપણે ડીજી સ્કૂલમાં જોઈશું રોજમેળમાં એન્ટ્રી કેવી રીતે કરવી. હાલ અત્યારે આપણે 3.1.4 વર્ઝનમાં કામ કરી રહ્યા છીએ. તમારી પાસે એક રોજમેળ નામનું મેનુ આવી ગયું છે. રોજમેળ પર ક્લિક કરશો એટલે તેમના આટલા મેનુ જોવા મળશે. સૌ પ્રથમ તો આપણા રોજમેળમાં કોઈ બેંક નથી. સૌ પ્રથમ બેંક સિલેક્શન પર જઈશું તો આપણી પાસે કોઈ બેંક નથી, એટલે આપણે બેંકની નવી એન્ટ્રી કરવી પડશે. તો બેંક એન્ટ્રી અહીંથી પણ થશે અથવા તો તમે બેંક એન્ટ્રીનું અલગથી ફોર્મ છે ત્યાંથી આપણે જઈશું. સૌપ્રથમ બેંકની એન્ટ્રી કરવા માટે બેંકનું નામ લખીશું, જેમ કે બેંક ઓફ ઇન્ડિયા. બેંકનું શોર્ટ નેમ લખી શકાય BOI. Bank account 2705. Okay, ત્યારબાદ IFSC લખીએ BKID. Okay, આ બધી ડિટેલ ફરજિયાત ભરવી. બ્રાન્ચનું નેમ છે રામપુરા. બ્રાન્ચ કોડ યાદ હોય તો લખાવી શકો, ન હોય તો કંઈ વાંધો નહીં, પણ branch name, account number, Bank of India, બેંકનું નામ ને શોર્ટ નેમ ખાસ લખવું. બેંક એકાઉન્ટનું સરનામું આપણે લખી શકીએ ડભોલી તારગામ. એકાઉન્ટ નેમ લખી શકાય જે આપણે લાગુ પડતું હોય તે. અત્યારે હું કોઈ પણ નેમ લખી આપું છું જેને કારણે સમય બગડે. તો આવી રીતે ડેટ ફિલઅપ કર્યા પછી ડેટા બાદ સેવ કરીશું. આપણી પાસે એક બેંક એડ થશે. આવી રીતે તમે અહીંયા મલ્ટિપલ બેંક એડ કરી શકો છો. જરૂરી નથી કે એક જ બેંક એડ થાય, બીજી, ત્રીજી, ચાર, પાંચ જે કોઈ એડ કરી શકાય છે. ત્યારબાદ જ્યારે પણ તમે હવે રોજમેળમાં કામ કરવા ઈચ્છો ત્યારે સૌપ્રથમ અહીંયા નીચે તમારે સ્ટેટસ ચેક કરવાનું કે કોઈ બેંક સિલેક્ટ છે કે નહીં. જો કોઈ બેંક સિલેક્ટ હશે તો તમને અહીંયા દેખાશે. તો બેંકને સિલેક્ટ કર્યા વગર તમે કોઈ કામ નહીં કરી શકો. જેમ કે ખાતાની એન્ટ્રી કરો તો સિલેક્ટ બેંક, બેંક સિલેક્ટ કરવાનું કહેશે, એટલે આપણે બેંક સિલેક્ટ કરવી જ પડશે. તો સૌપ્રથમ બેંક સિલેક્શનના ફોર્મમાં જઈને બેંક સિલેક્ટ કરી શકાય. એક જ બેંક છે તો હાલ પૂરતી એ સિલેક્ટ કરી લઈશું આપણે. પ્રવેશ પર ક્લિક કરીએ. જેવી રીતે તમે બેંક સિલેક્ટ કરશો એટલે નીચે તમને અહીંયા બેંક ઓફ ઇન્ડિયા અને એકાઉન્ટ નંબર આ છે એ બતાવશે. એનો અર્થ એવો છે કે હવે તમે કોઈ બેંક સિલેક્ટ કરેલી છે અને હવે તમે રોજમેળ લખી શકો.
સૌપ્રથમ ખાતાની એન્ટ્રી કરવી પડશે, કારણ કે આપણી પાસે હેડ હોવા જોઈએ. તો બેંકની એન્ટ્રી બાદ બેંક સિલેક્શન કર્યા બાદ ખાતાની એન્ટ્રી, એટલે આપણે હેડની એન્ટ્રી કરીએ. તમારે જે પર્ટિક્યુલર હેડ લખવા હોય તે લખી શકો છો. આ ગ્લોબલ હેડ રહેશે. દરેક બેંક જેટલી પણ બેંક એડ કરી છે બધામાં ઉપયોગમાં લઈ શકશો, પરંતુ કેટલાક ડિફોલ્ટ હોવા જોઈએ. જેમ કે પહેલા નંબરનું જે છે તે અનામત નામનું હોવું જોઈએ. એક નંબર ઉપર અનામત ફરજિયાત છે. તો આપણે ડાઉનલોડ ઓનલાઈન પર ક્લિક કરીને જેટલા પણ બેંક એકાઉન્ટ છે તેને આપણે લોડ કરી શકીએ. કેટલાક જે ખાતા છે, બેંક એકાઉન્ટ નહીં, સોરી, એકાઉન્ટ હેડ ખાતાના નામ છે એ લઈ શકાય. જનરલી મારી શાળામાં આટલા હેડ મને જોવા મળેલ છે, તો મેં એને અત્યારે એડ કરેલા છે. આની સિવાયના પણ હેડ તમે અહીંથી એડ કરી શકો. ખાતાનું નામ અને ખાતાનું ટૂંકું નેમ, જેમ કે મેં આવી રીતે લખેલું છે તે, કારણ કે શોર્ટ નેમ હશે તો એનાથી સર્ચ કરવામાં સારું પડશે. હેડ એન્ટ્રી થયા બાદ હવે આપણે બેંક એકાઉન્ટની શરૂની સિલકની એન્ટ્રી કરવાની છે. તમે જેટલા હેડ એડ કર્યા છે એ હેડ બધા તમને અહીંયા દેખાય છે. હવે શરૂની સિલક કોને કહીશું, ખાસ સમજીએ. તમે આ રોજમેળ કયા વર્ષથી અને કઈ તારીખથી લખવા માંગો છો તે ઇમ્પોર્ટન્ટ છે. હાલ તમે 2025-26ના વર્ષમાં એડ છો, તો એનો અર્થ એવો નથી કે હાલ તમે એપ્રિલ 2025થી માર્ચ 2026નો જ રોજમેળ લખી શકશો. તમે એપ્રિલ 24થી રોજમેળ લખવા માંગતા હો તો એ પણ તમે અહીંથી લખી શકશો. તમે કદાચ અને એપ્રિલ 2020થી રોજમેળ લખવા માંગતા હો તો એ પણ એ તારીખની તમારે આમાં ઓપન બેલેન્સ લખવાની છે. તો તમે કયા વર્ષથી લખવા માંગો છો તે ઇમ્પોર્ટન્ટ નથી. તમે 2012થી લખવા માંગતા હો તો એને ધ્યાનમાં રાખીને તમારે 1 એપ્રિલ 2012ની બેલેન્સ અહીંયા લખવાની છે. ખાસ સમજીએ. તો હું એપ્રિલ 2024થી લખવા માંગુ છું, તો તે વખતે મારી પાસે વ્યાજ અને ખર્ચ આટલા રૂપિયાની બેલેન્સ પડી છે, તો એ લખીએ. કન્ટીજન્સી મારી પાસે 625 રૂપિયા, 625 રૂપિયા તે વખતે બેલેન્સ હતી. ત્યારબાદ સ્કોલરશીપમાં 1000 રૂપિયા પડેલ છે, એક્ઝામ્પલ રૂપિયા સમજી લઈએ. ફૂડ સિક્યુરિટી એલાયન્સમાં આપણી પાસે 38,356.39 પડેલા છે. તો આ મારા ખાતાની સ્ટાર્ટિંગ બેલેન્સ છે. આ તમારે આ રોજમેલમાં વન ટાઈમ લખવાની છે. વર્ષ ચેન્જ થાય તો પણ તમારે નવા વર્ષની બેલેન્સ એડ કરવાની રહેતી નથી.
એટલે કે રોજમેળ શરૂઆત કરીએ છીએ એના પહેલા દિવસે કેટલી બેલેન્સ છે તે અહીંયા લખીશું. ત્યારબાદ આ ફોર્મને આપણે ક્યારેય અડવાનું રહેતું નથી. તો આપણે સૌ પ્રથમ વિડીયો લાંબો ન થઈ જાય એટલા માટે પાર્ટ 1માં એટલું રાખીએ કે બેંકને કેવી રીતે એડ કરવી, બેંકનું સિલેક્શન કમ્પલસરી છે, એના વગર તમને કામ કરવા નહીં દેશે. ત્યારબાદ ખાતાની એન્ટ્રી કેવી રીતે કરવી એ પણ તમે કરી શકો. અહીંયા નવું ખાતું લખો, શોર્ટ નેમ લખો અને સેવ કરશો તો એ અંદર એડ થઈ જશે. એવી જ રીતે તમે શરૂની સિલક, પણ શરૂની સિલક વન ટાઈમ લખવાની છે. નવો હેડ ઉમેરો તો પણ તમારે શરૂની સિલક નવા હેડને હવે ત્યાર પછી વચ્ચે ક્યારે આપવાની રહેતી નથી. એટલે શરૂની સિલક તમારી ઓનલી વન ટાઈમ છે. તો હવે આ વિડીયોને અહીંયા અટકાવીએ, પાર્ટ 1 અહીંયા પૂર્ણ કરીએ. પાર્ટ 2માં આપણે ટ્રાન્ઝેક્શન કેવી રીતે કરીશું તે જોઈશું અને ત્યારબાદ પાર્ટ 3માં રોજમેળ બેલેન્સ શીટ અને રિપોર્ટને કેવી રીતે પ્રિન્ટ કરવા એ જોઈશું. સાથે એક રોજમેળ સેટિંગમાં જઈને તમે આટલું કામ કરી શકો કે તમે કયા વર્ષમાં હાલ પૂરતો ડિફોલ્ટ રોજમેળ લખવા માંગો છો તે કરી શકો. 2012-13 આપેલું છે. તમે આના પહેલાનો પણ રોજમેળ લખવા માંગતા હોય તો મને કહેજો, હું નવા વર્ષ અહીંયા એડ કરી આપીશ. પણ હાલ હું 24-25માં લખવા માંગુ છું તો મેં એને ડિફોલ્ટ તરીકે 24-25 રાખેલા છે.